Vadodara action ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા માંજલપુર વિસ્તારમાં આડેધડ ખોદકામ કરવામાં આવતા રહીશો હેરાન પરેશાન. માંજલપુર વિસ્તારમાં તુલસીધામથી દરબાર ચોકડી તરફ આડેધડ કોઈપણ પ્રકારના સુપરવિઝન વગર ખોદકામ થઈ રહ્યું છે, જેના દ્વારા ગેસની line, M G V C L cable, fire optical cable અને પાણીની લાઇન પણ ઘણી વખત તોડી પાડવામાં આવે છે, જેનાથી માંજલપુર વિસ્તારના રહેવાસીઓને પારાવાર હાલત ભોગવવી પડે છે. છેલ્લા દોઢ બે મહિનાથી સતત આ સમસ્યાના સામનો લોકો કરી રહ્યા છે. આડેધડ ખોદકામના કારણે તૂટે છે, એ પછી પાણીની હોય, એમજીવીસીએલના કેબલ હોય, ગેસ વિભાગની ગેસ લાઇન હોય કે બોલો હોય, જીઓના વગેરે વગેરે. જ્યારે પણ કોઈ એમજીવીસીએલનો કેબલ તૂટે તો એને રિપેર કરતા બે ત્રણ કલાક વીતી જાય છે અને કાળઝાળ ગરમીની અંદર લોકો વીજ પુરવઠા વગર ગરમીમાં હેરાન પરેશાન થઈ જાય છે. સતત બે દિવસથી ગેસ લાઇન તૂટવાથી ગેસ પુરવઠો બંધ રહેશે, જેના કારણે ગૃહિણીઓના રસોઈના કામકાજના સમય દરમિયાન હાલાકી ભોગવવાનો વારો આવે. પાણીની ડ્રેનેજ તૂટે એટલે કે લાખોની સંખ્યામાં પાણીનો ફેરફાર થાય અને જે તે વિસ્તારમાં પાણીની એક બે દિવસની નવી સમસ્યા ઊભી થાય, પ્રેશરની હોય કે ઓછા પાણીની હોય. જ્યારે આ કામ પ્રી મોન્સૂનની કામગીરીના અંદર કરવામાં આવી રહ્યું છે, જે એક જૂનના પહેલાં થઈ જવું જોઈએ, જે હજુ સુધી ચાલુ રહ્યું છે, જેનાથી વિસ્તારના લોકોને પારાવાર હાલાકી ભોગવવી પડી રહી છે.